શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. અત્યારે હાલ આપણે હાજર છીએ એસડી મોટરલેન્ડ એટલે કે મારી ઓફિસે અને 2-3 દિવસના વરસાદના માહોલ ભાઈ સૂર્યનારાયણજી આપણા ઉપર કંઈક ખાસ મહેરબાન થઈ રહ્યા છે. બસ આવી જ મહેરબાની સૂર્યનારાયણજી કરતા રહેશે અને આપણે બી તમારા માટે ભાઈ જોરદાર કન્ડિશનની અંદર એક ગાડી લઈને હાજર થઈ ગયા છીએ અત્યારે સવાર સવારની અંદર. તો મારા ભાઈઓ, મોડું કર્યા વગર પહેલાં પહોંચી જઈએ ડીઝલ ડિઝાયર જોવા માટે. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. ગાડી તમને અત્યારે હાલ તમારી સામે દેખાઈ રહી છે. દર વખતની જેમ ભાઈ આપણે ચર્ચા કરીશું પહેલાં નંબર પ્લેટથી. તો નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ તો 5 ને 3 8, દુના 16 ને 4 20નું ટોટલ થાય છે ભાઈ. 20નું ટોટલ બહુ મસ્ત છે ભાઈ. ડીઝલમાં ગાડી છે, બ્લુ કલરની અંદર છે ગાડી, આખી ઓરિજિનલ છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ ભાઈ. લાઇટોની અંદર તમને પ્રોજેક્ટર લાઇટો મળી જવાના છે, ફોગ લેમ્પો મળી જવાના છે ભાઈ. ગાડીની કન્ડિશન અત્યારે હાલ કંઈક આપણને આ રીતે ચાર બાજુ પ્રદક્ષિણા કરીને જોઈએ ભાઈ, મેકવિલ મળી જવાના છે ગાડીની અંદર. ગાડીની અંદર પુશ સ્ટાર્ટ મળી જવાનું છે ભાઈ. ડિઝાયર છે ગાડી, ઓટોમેટિક વેરિયન્ટની અંદર, ડીઝલ મોડની અંદર ગાડી અત્યારે હાલ આખી ઓરિજિનલ પડીકા પેક ગાડી, એન્જિન કંપની ફિટેડ સાથે રેડી છે. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ, પછી આપણે જઈશું ગાડીની અંદર અને ગાડીની અંદર જઈને એનું ઇન્ટિરિયરને બધું ચેકઆઉટ કરશું. એની પહેલાં એકવાર આપણે દર્શન કરી લઈએ ચાવીના. ચાવી અત્યારે હાલ કંઈક આપણને આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. મારુતિ સુઝુકીની ઓરિજિનલ ચાવી છે. બટન દબાવીશું, હાય હાય, દરવાજા ખુલી જશે ભાઈ. દરવાજો ખોલી નાખ્યો છે ભાઈ. દરવાજો ખોલતાની સાથે એક ટ્રીમ આપણને દેખાઈ રહી છે ભાઈ. આખી ઓરિજિનલ ટ્રીમ છે, કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું દેખાતું નથી. ચાર પાવર વિન્ડોના બટન મળી જશે, લોક અનલોક મળી જશે તમને. મિરર એડજસ્ટેબલ કરવા માટે બટન અહીંથી મળી જવાનું છે. હવે ચર્ચા કરીશું ઇન્ટિરિયરની. તો ઇન્ટિરિયરની સીટોની કન્ડિશન તમને અત્યારે હાલ કંઈક દેખાઈ રહી છે ભાઈ. સીટોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. પડીકા પેક સીટો લાગેલી છે ભાઈ. પુશ સ્ટાર્ટ તમને અહીંયા મળવા જઈ રહ્યું છે ભાઈ. ગાડી ભાઈ અડધા સેલે ચાલુ છે. 98,000 કિલોમીટર ફરેલી છે ગાડી. 98,000નું મીટર બતાવી રહ્યું છે. કંઈક ડિસ્પ્લે તમને આ રીતે જોવા મળશે. ઓટોમેટિક ક્લાઇમેટ એસી મળી જશે તમને આ રીતે જોવા માટે. ગાડીમાં ટેપ બેપ બધું જ ચાલુ છે ભાઈ. ડેશબોર્ડની કન્ડિશન તમને કંઈક અત્યારે હાલ નવા શેપમાં આ રીતે જોવા માટે મળી રહી છે. ઓટોમેટિક મોડ છે. ઓટોમેટિક ગાડી તમને આ રીતે જોવા માટે મળશે. અહીંયા તમને ચાર્જર મળી જવાનું છે. એક યુએસબી અને ઓક્સ કેબલ પણ અહીંયા મળી જવાનો છે. ઉપર તમને કંઈક આ રીતે લાઇટ જોવા માટે મળી જશે. એસીના વેન્ટ તમને કંઈક આ રીતે જોવા માટે મળે છે. મેઇન વાત ભાઈ, હનુમાન દાદા અહીંયા વિરાજમાન છે ગાડીની અંદર. આપણે ચર્ચા કરીશું હવે પાછળથી ગાડીની. તો પહોંચી જઈએ સીધા પાછળ. પાછળથી ગાડીની કન્ડિશન અત્યારે હાલ કંઈક આ રીતે જોવા માટે મળી રહી છે ભાઈ. સીટોના સોફા એકદમ ઓકે, પડી ગયા પેક દેખાઈ રહ્યા છે. પાછળ બી તમને એસી મળી જશે, ચાર્જર મળી જવાનું છે મિત્રો. અહીંયા તમને એક પાવર વિન્ડોની સ્વિચ મળી જશે. હવે ચર્ચા કરીશું આપણે ડેકીની. તો પહોંચી જઈએ સીધા ડેકી જોડે. આ હે, બટન દબાવીશું, ડેકી ખુલી જશે ભાઈ. ડેકીની કન્ડિશન, હા હા ભાઈ, પાંચ છ જણાનો સામાન આવી જાય એટલી જગ્યા તો અંદર હાલ અત્યારે છે જ. પાછળથી ડેકી આખી ઓરિજિનલ છે. સ્પેરવ્હીલ એકદમ પડીકા પેક લાગેલું છે મિત્રો. ગાડીની અંદર ચાર પાંચ જણાનો સામાન આરામથી મૂકી શકાય એટલી સ્પેસ અંદર આપેલી છે ભાઈ ડિઝાયર ડીઝલની અંદર. હવે આપણે ચર્ચા કરીશું એન્જિનની. તો પહોંચીએ સીધા એન્જિન કમ્પાર્ટમેન્ટ બાજુ.
એન્જિન કમ્પાર્ટમેન્ટ આપણા માટે ખુલ્લું થઈ ગયેલું છે. એન્જિન અત્યારે હાલ કંઈક આ રીતે દેખાઈ રહ્યું છે આપણને. આખું એન્જિન પડીકા પેક, મતલબ કે કંપનીમાંથી જે રીતે ફિટિંગ આવે છે એ જ રીતે આખી ગાડી ઓરિજિનલ છે. એન્જિનમાં કોઈ બી જાતની ખોલખાલ કરેલી છે નહીં મિત્રો. ગણતરી બેસતી હોય તો વહેલા તે પહેલાંના ધોરણે ગાડી લેવા માટે આવી જજો. બાકીની ડિટેલની ચર્ચા કરીએ તમારી સામે. 2017ના મોડલની ભાઈ સ્વિફ્ટ ડિઝાયર ડીઝલની અંદર ઓટોમેટિક વેરિયન્ટ, આખી ગાડી ઓરિજિનલ, એન્જિન કંપની ફિટેડ ને 98,000 કિલોમીટર ફરેલી પુશ સ્ટાર્ટવાળી ગાડી અત્યારે હાલ આપણે જોયેલી છે ભાઈ. 2017નો બી 10મો મહિનો છે. ગાડીની અંદર વન ઓનરમાં ગાડી આખી ઓરિજિનલ, બહુ જ સારી કન્ડિશનની અંદર રેડી અને પડીકા પેક, રેડી ફોર ડિલિવરી પડેલી છે. જો તમારા ગણતરી બેસતી હોય આ ગાડી ખરીદી કરવાની તો મારા ભાઈઓ, 5,51,000 રૂપિયાનો ભાવ મૂકેલો છે આપણે. પહેલાં તે પહેલાંના ધોરણે ડિસ્પ્લે પર નંબર દેખાય છે, ફોન કરીને આવી જજો મારા ભાઈઓ. Thank you. અને બીજી એક વસ્તુ કે ભાઈ, આપણી ચેનલમાં નવા હોય, સબસ્ક્રાઇબ જો ના કરેલી હોય તો છોટા ભાઈ સમજ કે સબસ્ક્રાઇબ કર દેના આપણી ચેનલ કો. મળીએ ત્યારે નવા વિડીયોમાં. Thank you.